Radhe Radhe મિત્રો, અને બધા મિત્રોને જય માતાજી, જય મોગલમાં. તો આજે છે મિત્રો આપણે ભગુડા ધામ આવ્યા છે બાપાના માતાજીના દર્શન કરવા માટે, તો તેમના દર્શન કરાવશે મિત્રો. અને આજે સંધ્યા આરતી પણ લાઈવ નથી કરી અને દર્શન પણ નથી થયા બાપાના. તો આજે ભગુડા છે, ભગુડા માતાજીના દર્શન કરાવી તમને. તો ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય, પછી માતાજીના પરિસરના દર્શન કરાવીએ. જોઈ શકો છો આજનું ટ્રાફિક ભગુડા જેવું છે તે. આ છે માતાજીનો હવન કુંડ. દિવ્યા બારિયા જય મોગલમાં, સંજય મોગલ, દિનેશભાઈ પરમાર, બાપા સીતારામ પુરોહિત ધંભા જય મોગલમાં. તો જોઈ શકો આ માતાજીનો હવન કુંડ અને ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે તે. યોગેશભાઈ ધામલિયા જય મોગલમાં. તો માતાજીના દર્શન કરાવી મિત્રો, થોડાક આગળ જઈને જોઈ શકો છો. આ છે ભગુડા ધામ અને માતાજીની જ્યોત અહીંયા છે મિત્રો, ચાલુ અહીંયા. અને આ બાજુ પણ જોઈ શકો. તો આજના ભગુડા ધામ મોગલમાં લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો આજના સુંદર મજાના મોગલમાંના લાઈવ દર્શન.
નાખતો નાખતો આવ્યો છે.
જય મોગલમાં બધા મિત્રોને. ટ્રાફિક જોઈ શકો છો મિત્રો આજનું. અને આ બાજુ પણ જોઈ શકો કે આ બાજુ છે સાનું વિતરણ થાય છે મિત્રો. અને દિવસે મિત્રો આની અંદર પણ સાની વ્યવસ્થા હોય છે પીરસવાની. તો જોઈ શકો છો ભગુડા ધામ સુંદર મજાના આજના લાઈવ દર્શન. તો ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય, પછી બીજી જગ્યાના દર્શન કરાવે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. આ છે માતાજીનું પરિસર મિત્રો, જોઈ શકો છો ટ્રાફિક કેટલું છે તે.
તો સુંદર મજાના આજના લાઈવ દર્શન.
મેં તો એમ કીધું હું લગ્નમાં છું.
ચાલો મિત્રો, તો આજનું એટલે જ રાખી મિત્રો. સંજય મોગલ. જિગ્નેશભાઈ દરજી, જય મોગલમાં. જોઈ શકો હવનકુંડ માતાજીનો. તો આજના લાઈવ દર્શન. સામે પણ મિત્રો જોઈ શકો કે સામે પ્રસાદી વિતરણ ચાલુ છે મિત્રો. જય મોગલમાં.
આ ફોટા
ફોટા પાડીએ પછી બેટા.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને વાપસ રામ, જય શ્રી રામ, રાધે રાધે, જય મોગલમાં. અને આ છે મોગલમાનું મંદિર મિત્રો, સુંદર મજાનું. આ મોગલમાં જોઈ શકો છો.
નીલભાઈ ભગુડા આવ્યા છીએ.
ચાલો મિત્રો, તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, જય મોગલમાં, શુભરાત્રિ મિત્રો.